Gujarat પ્રદેશ Congress દ્વારા ભરૂચમાં દક્ષિણ ઝોન કોંગ્રેસ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં Gujarat કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, દક્ષિણ Gujarat ના પ્રભારી ઉષા નાયડુ, એઆઈસીસીના સભ્ય મુમતાઝ પટેલ, શૈલેષ પરમાર, કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલા, ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પ્રવક્તા નાઝુક ફડવાલા સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ભરૂચ નર્મદા જિલ્લા કોંગ્રેસના વર્કિંગ કમિટીના સભ્ય સાથે આગેવાનો દ્વારા બેઠક કરવામાં આવી હતી અને સંગઠનને કેવી રીતે મજબૂત બનાવી શકાય તે બાબતે ચર્ચા વિચારણા કરાઈ હતી. બેઠક બાદ કોંગ્રેસના આગેવાનોએ પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી, જેમાં Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે અતિવૃષ્ટિથી ખેડૂતોને વ્યાપક નુકસાન, બિસ્માર માર્ગો અને ઔદ્યોગિક પ્રદૂષણ સહિતની બાબતે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા.
અને નર્મદા જિલ્લાના અમારા આગેવાનો સાથે સંગઠન, લોક પ્રશ્નો, આગામી કાર્યક્રમોના આયોજન એ અંગેની મિટિંગો રાખેલી છે. ભરૂચ જિલ્લા સાથે ચર્ચા થઈ ગઈ, નર્મદા જિલ્લા સાથે વાત કરીશું. ખાસ કરીને સ્થાનિક પ્રશ્નોની પણ અમે ચર્ચા કરતા હોઈએ છીએ. ભરૂચમાં અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને નુકસાન થયું, જે નાના નાના ઝૂંપડાઓ, વેપારીઓ, એમને નુકસાન થયું હતું અને એ નુકસાન ગયા વર્ષે એટલા માટે થયું હતું કે વડાપ્રધાનશ્રીના જન્મ દિવસે જ નર્મદા ફૂલ થયું હતું એવું દેખાડવા માટે પહેલાં પાણી ખૂબ રોકી રાખ્યું ને પછી એક સાથે પાણી છોડ્યું, એના કારણે થયું. એમને પૂરતું વળતર આજે આટલો સમય થયો છતાં નથી મળ્યું. આ વખતે પણ કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિની અસર છે.
આ તરફ રાજ્યમાં બનેલા દુષ્કર્મના બનાવો અંગે શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે આવા ગુનાઓમાં ભાજપની વિચારધારા ધરાવતા જ લોકો નીકળે છે. તેઓ યુવાનોને સલાહ આપતા જણાવ્યું હતું કે ભાજપનું ચાલ ચરિત્ર અને ચલણ જ એવું છે જેનાથી દૂર રહેવું જોઈએ.
ગુનાહિત કૃત્યોનો છૂટો દોર મળ્યો છે. પૈસા ખાઈને પોલીસમાં પોસ્ટિંગ આપે છે, સારા અધિકારીઓને સાઇડલાઇન કરવાના. હવે પૈસા ખાઈને જે પોલીસનું ટ્રાન્સફર લે, બદલી લે, એ પગારમાંથી તો નહીં, એને ક્યાંથી ભેગા કરવાના? કે આવા અસામાજિક તત્વોને કામ કરવા દેવાનું.
આ તરફ Gujarat કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકે પણ ભાજપ સરકારની વિવિધ નીતિઓની ટીકા કરી સરકારને લોકશાહી અને બંધારણ વિરોધી ગણાવી હતી.
Congress के प्रमुख साथियों के साथ बैठक करके आने वाले दिनों में संगठन की रणनीति, संगठन को और किस तरह से आगे बढ़ाना है, यहाँ पर जो भारतीय जनता पार्टी की सरकार की विफलता है उसको लेकर कार्यक्रम किस तरह के आयोजित करना, ये तमाम चीज़ों पर हमारी बातचीत चल रही है।
हमारा ये भी प्रयास इस दरमियान ये रहेगा कि भारतीय जनता पार्टी की राजनीति की बुनियाद जो सामाजिक द्वेष, सामाजिक तनाव और सामाजिक ध्रुवीकरण पर बनी हुई है।